અંકલેશ્વર નજીક નેશનલ હાઇવે નંબર અડતાળીસ ઉપર એક એસ.ટી. બસનો અકસ્માત સર્જાયો હતો. બસ સુરતના ઓલપાડથી અમદાવાદ જઈ રહી હતી, જે દરમિયાન અંસાર માર્કેટ નજીક એક ટેમ્પા રોંગ સાઈડથી પૂર ઝડપે આવી બસ સાથે અથડાયો હતો. સદનસીબે બસમાં સવાર તમામ મુસાફરો સુરક્ષિત રહ્યા હતા અને તેમને અન્ય બસમાં સ્થળાંતરિત કરવામાં આવ્યા હતા. જો કે આ અકસ્માતના કારણે હાઈવે પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ દોડી આવી અને અકસ્માતગ્રસ્ત વાહનોને બાજુ પર ખસેડી ટ્રાફિક વ્યવસ્થા પુનઃ સ્થાપિત કરી. અકસ્માતના ચોક્કસ કારણની તપાસ ચાલી રહી છે અને પોલીસે બંને વાહન ચાલકોના નિવેદન પણ લીધા છે. મુસાફરો માટે સુખદ સમાચાર એ છે કે કોઈ જાનહાનિ કે ગંભીર ઈજાઓ થઈ નથી. આ ઘટનાએ હાઈવે પર ગતિશીલતા અને ટ્રાફિક નિયમો પ્રત્યેની જાગૃતિ વધારવાની જરૂરિયાતને ફરી એકવાર ઉજાગર કરી છે.